માડી તમે લેજો રે હંભાળ, એને હરી હારે, એના પ્રભુની હારે, મારા શામળિયા રે, લાગે લગની ભજિયા સુંદર શ્યામ. આહિરની છે દીકરી, એનું અમરમાં છે નામ. આહિરની છે દીકરી, એનું અમરમાં છે નામ. એને હરિની હારે, મારા પ્રભુની હારે, શામળિયા હારે, લાગે લગની ભજિયા સુંદર શ્યામ શ્યામ શ્યામ. અને સરસ મજાની આહિરની યાદી થઈ ત્યારે આહિર આયા, એ આયર, એ આયર આયા. અડીખમ છે કોળ આયર, છે પેટ જેના હાયર. અડીખમ છે કોળ આયર, છે પેટ જેના હાયર. કોઈ દી ન હોય કાયર, જગમાય વાટ જાયર જાયર. અડીખમ છે કોળ આયર, છે પેટ જેના હાયર. અડીખમ છે કોળ આયર, છે પેટ જેના હાયર. કોઈ દી ન હોય કાયર, જગમાય વાટ જાયર જાયર. કોઈ દી ન હોય કાયર, જગમાય વાટ જાયર. જય આહિરાજ. હા, મારો આહિર, હા. જુને દેવાયત જાદો જાદો, જુને દેવાયત જાદો, ઊભો ને થઈને યાડો. જુને દેવાયત જાદો, ઊભો ને થઈને યાડો. ખનકે પડત ખાડો, ના હોય દાદો યાડો. ખનકે પડત ખાડો, ના હોય દાદો યાડો. બોલે દ્વારિકાધીશ કી જય, આય હોનલ મોગલ માત કી જય.
આજ રાધો હા હા, એક ઝાડવે રે પંખીડાના માળારૂપી લાડુમોર પરિવારનું આંગણું. આવા સ્નેહી બધા અને બેને ખૂબ આનંદ કર્યો. બેન પૂનમબેનને એક વાર વધાવો જોરદાર તાળીની ડાળથી. બધા રસુલપરાથી મહેમાન આવ્યા છે, એમને સાંભળવા છે, પણ પાંચ દસ મિનિટ હું બોલું બાપ. આયા મારે બધા લઈ લે, મારી પર શંકા છે કે હે મારે કે ભાગ લઈને કોટ પહેરો લઈ લે એમ. એટલે લઈ લેજે, લાડ છે ઉડાડવાના છે મારી માં, એટલે બાપુ પોતા. હા, સારી એક વાત કેવી છે, કારણ કે દાંત બહુ કઢાવું છું. અમારે મવાથી હું ભૂલી ગયો ભાઈને, મહેશ હરેશભાઈ ભાઈ છે. મારા બધા પાયાના પથ્થરો છે. આજે હું આટલા પડકારા કરતો અરવિંદ સાહેબ તો કોઈ શંકાને સ્થાન નથી. અમારો રસુલપુરા નાના નાના કાર્યક્રમ હોય તો મને યાદ કરે, મોટા લાવ પેલા અમારે વિદુર જોવે. હા, એજી અમે નિસરણી ગળાનો વાઘ નથી હો બાપા. એ બનીને દુનિયામાં ઊભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે રે જી. એજી અમે દાદરા દાદરા એ બનીને ખીલા ખૂબ ખાધા રે, ચડનારા કોઈ નો મળ્યા રે રે. આ યુવા ધન, આ બાળક ધન, જય હો, જય હો. તમારા આગળ જોખ આવે.
આહિર પ્રેમ વસંતાના સાનિધ્યમાં હાજર હોજો. રાજુલા તાલુકાના અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના તાબેદામાં વસંતા અને તેમાં જ્યારે રાજગુરુ ધંધાવારે તમે આવ્યા હોય ત્યારે
માથડા કપાના
આહા.
ઘંટીએ દળાણા રે, એ જી અમે ચૂલે રે એ ચડીને પછી પીરસાણા રે, જમનારા કોઈ નો મળ્યા રે. માથડા કપાણા અમારા ઘટીએ દલાણા, ચૂલે રે ચડીને અમે પછી પીરસાણા, જમનારા કોઈ ન મળ્યા. માથે ઓઢી ઓઢણી પગે બાંધા ઘૂઘરા, અમે નારી રે બનીને રાતભર રેમા, જોનારા કોઈ ન મળ્યા. એક અદ્ભુત પ્રસંગ. મારા પરમ વડીલો છે, બધા પરિવારનું આંગણું છે. હું લાડુમોરનો દીકરો છું અને મારે એક પ્રસંગ, આ માતાઓ બહેનો દીકરીઓની હાજરી છે એટલે એક પ્રસંગ મારે કહેવો છે. મને બહુ ગમે આ વાત, એટલા માટે મારે આ ઘડીક મને સપોર્ટ કરજો ભાઈ, બધા બધાને સપોર્ટ થઈ ગયો. મારો રાજકોટ પ્રોગ્રામ પ્રોગ્રામ પૂરો કરીને બસ સ્ટેશનમાં બેઠો, તે દી મારી પાસે ગાડી નહીં, હજી નથી, તે દી નહીં હોય મારી પાસે ગાડી નહીં. એટલે પૂછપરછ વિભાગ વાળા તમે અશોકભાઈ જે કાંઈ પ્રશ્ન પૂછો ને એટલે તરત જવાબ દેજે કે બેન છોકરાને તેડીને પૂછવા જાય કે સાહેબ મને લીંબડીની બસ ક્યારે મળશે? સાહેબની જીભ ઝલાતી પિસ્ટન છોડતું હતી પ પ પ પાંચ વાગે. દસ મિનિટ બેન પાછા પૂછવા જાય કે સાહેબ મને લીંબડીની બસ ક્યારે મળશે? પ પ પાંચ વાગે. બેન દસ પંદર વાર પૂછવા ગયા પછી મેં બેનને પૂછ્યું, બેન તમને ખબર છે કે લીંબડીની બસ પાંચ વાગે જ મળે, છતાંય તમે પૂછવા હું કામ જાવ? એ કે પણ સાહેબ બોલે ને તમારો છોકરો સાનો રહી જાય. બોલો ગવર્મેન્ટ પાસે છોકરા સાના રાખે. એમાં હારા વિભાગના મારા જેવા ગળાવાળા સાહેબ બેન પાછા પૂછવા જાય કે સાહેબ મને લીંબડીની બસ ક્યારે મળશે? એ કે હમણાં બેહો તમને ચોટીલા વાળી ઉપાડશે. એટલે હું બોલ્યા એ કે ચોટીલા વાળી નહીં ઉપાડે, તમને પાવાગઢ વાળી ઉપાડશે, બાકી ઉપાડશે ફાઇનલ છે. આજ મંડાણ મેદાન મેકવાના નથી. હા આવું આવ્યું ને બાપુ આવ્યા એક સપ્તાહમાં. બાપુ બાપુ આવ્યા તો ખરા, પણ ઘોડી લઈને આવ્યો, ઘોડું ટાયડું પદરુક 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 આવ્યા. અને બાપુ એ જેમ કલાકારે ગાડી આ જોક્સની મને પાછળની ફરમાઈશ હતી. એક પ્રસંગ પણ આપણે તો મહેમાન તરીકે અમને સાંભળવા, પણ મને બહુ ગમતી એક વાત અને એક પ્રસંગ એવો છે. બાપુ આવ્યા તો ખરા, પણ ઘોડી લઈને પદરુક પદરુક પદરુક. બાપુએ ઘોડી બારી બાંધી. સંતો આવે એટલે એનું વક્તવ્ય સરસ ચાલુ કરે. કાળ સરસ મજાના આયોજનમાં ખૂબ મજા આવતા હે, ખૂબ આનંદ આવતા. કેમ આવે કો લાવો પેન લાવો ભાઈ, ગમે લાવો ને બાપા, આ મળી ગયું. બાપુ એટલે બાપુ સાહેબ ઘેરે છે ભાઈ પ્રોગ્રામ.
માર્કેટમાં તારો વીડિયો બહુ હાલે. બાપુ એમ બરાબર સિલમ જગ્યાએ, બાપુ એટલે બાપુ જ, નકર હવારમાં માફી માંગવી પડે. અને બાપુ બરાબર આમ જમાવટ કરી. સતની વાત હે દત્તની વાત દત્ત પડે પરમાર કી તબત બજાર વરન કી જય જય અપના રંગ દત્ત ભગવાન કી જય ગિરનારી મહારાજ કી જય. લેટ બમ બમ રોકડિયા ટના ટન. એમાં બાપુને કોઈ કાનમાં કહી ગયું, બાપુ બાપુ કે હા બાપુ તમારી ઘોડી કોક સોરી. અને ઘોડું તમને કહું પાંત્રીસ હજાર ટાઈલડાનો ભાવ ન હોય ભાઈ તને કહું. અને બાપુ આપણે કહ્યું મારે જે કોઈ ઘોડી લીધે દઈ દેજો ને ખૂટવડા વાળી થાય. મારે જે કોઈ ઘોડી લીધે દઈ દેજો ને ખૂટવડા વાળી થાય. સોર સાંભળી જાય હાલો બાપુની ઘોડી દઈ આવી, બાપુ કઈ ખરાબ દઈ દે, બાપુ કઈ પાપ કરી નાખે. સાહેબ જ્યાંની ઘોડી સોરી ત્યાં પછી ઘોડી બાંધી દીધી. જેમ બાપુને પગમાં પીડા, બાપુ માફ કરજો, અમે તમારા ગુનેગાર છીએ, અમે તમારા ચોર છીએ, પણ એ તો કયો બાપુ ખૂટવડા શું થાય? એ કે નાલી મારે હાલીને આવવું પડ્યું હતું. કરતા હોઈશો કીજીએ વર્ણ કીજીએ કબ, પછી માથું ઈ જાય હેવાળમાન માથે રેબે. મને યોગેશભાઈના પછી બધાના બહુ ભાવથી ફોન આવ્યા કે તમે આવો છો હું રોકાઈ જાઉં. આ બધા એક લાગણી, પણ મારે પ્રસંગ કેવો છે, દીકરી વહાલનો દરિયો, બાપનો અહીંયા, બાપનો શ્વાસ, બાપનો પ્રાણ. મને તો અહીંથી એમ કહેતા કે જમાઈએ બહુ બાપાની સેવા કરી. એકવાર વધાવો ચારે ચાર જમાઈને જોરદાર તાળીદારથી. એક અદ્ભુત પ્રસંગ કેવો છે સાંભળજો. દીકરીનો બાપ દાતાર છે. સાહેબ ખૂબ હાસ્યની વાતો કરું પણ હારે મારું એને અમુક પ્રસંગો હોય છે. મારી પાસે એવી બધી વાતો છે અને વાતું નતું માણા છું ભલા માણા. અને એટલા બધા સમાજે અને પરિવારે મને સ્વીકાર્યો છે બાપ. મને ખબર નહોતી કે હું આ પલ્લો પકડીશ, પણ કેવલ ને કેવલ પાયામાં મારો સમાજ છે એનો મને રાજીપો છે એટલા માટે કહું છું. હા સાંભળજો પ્રસંગ, બહુ અદ્ભુત ઘટના. આ વાત કરું તો અશોકભાઈ ચાર કલાક લાગે, પણ મારે આપને ચાર મિનિટમાં સમજાવી સંભળાવી છે. આ દીકરીનો બાપ દાતાર છે. દીકરીનો જન્મ થાય ને એટલે અરવિંદ સાહેબ દીકરીનો બાપ દાતાર બને છે અને દીકરાનો બાપ યાચક બને. મારા દીકરા માટે ફલાણી સ્કૂલમાં બેસાડશો, બાપ યાચક બને. મારા દીકરાને ફલાણી સ્કૂલમાં બેસાડશો, ફલાણા ધંધા માટે વાત કરશો, મારા દીકરાને ફલાણે ઘેરે દીકરી માટે વાત કરશો, બાપ યાચક બને. પણ સાહેબ મને કહેવા દો, કન્યાદાનથી કોઈ મોટું દાન નહીં ભલા માણા. દીકરીનો બાપ તો દાતાર છે હો. એવું એક મને બહુ ગમતી વાત બેનો, આપણે જે મીઠડા લેવાય ને એ મીઠડાની મારે વાત કરવી છે. અહીંયા જેટલા બેઠા ને યુટ્યુબમાં કદાચ મારો વિડીયો સાંભળ્યો હોય તો, પણ હમણાં હમણાં પ્રસંગ બાપુ બહુ કરું છું અને મને બહુ ગમે છે, એટલા માટે પંખીના માળા જેવડું નાનકડું ગામડું.
દોનો દંપતી મંગલ સાહેબ ખોળિયા જુદા જીવ એક. પાંચ વર્ષનો એક દીકરો છે, એક બાર વર્ષની દીકરી છે. સાંભળજો સાંભળજો, ત્યારે જ કહેવાય કે વાતમાં કાંઈક પ્રાણ હોય. સાહેબ તમને ધારું એટલા પેટમાં હાથી ચડાવી દઉં એવી મારી પાસે ક્ષમતા છે દાંત કઢાવવાની. હા, અગર હમણાં મને ભાઈ કહેતા મોદીને કહેજે નોટબંધી ભલે કરી એનોય વાંધો નહીં, જીએસટી આવી એનોય વાંધો નહીં, પણ કહેજે પ્લાસ્ટિક બેન ન કરે. મેં કીધું બાપા પ્લાસ્ટિક બેન કરે એમાં તમને વાંધો શું છે? મને કે ચોવણી ચડાવી કાગળ ક્યાં ગોતવા જાઉં? આ વડીલો પણ શીખી લેજો પાઘડીયું. હું તો હમણાં મારા બાપાને કહેતો કે આ છેલ્લી પાઘડીઓ છે બધી, પછી તમે પેન્ટ શર્ટ નેરો બરમુડા નિત નવા ફિટિંગ પેન્ટ આવ્યા અલગ ભાતના, આ પાઘડી વહી જવાની. અને હું તો અમુક અમને કહું કે તેણ ચાર કે ભાઈઓ કે કદાચ પહેરજો સોવણી ખમીસ. ઘણીવાર બોલ્યો છું તમારી પાસે દસ કરોડની પાંચ લાખની મોંઘી ગમે એટલી ગાડી આવે નવ લાખની, તમે રોડે નીકળશો પંદર લાખની પાત્રને આમ કોઈ નજર નહીં કરે, પણ એકવાર ઢાંઢા ઢાંઢા ગાડીમાં ફોટા પાડવા પડે પાડવા પડે ને પાડવા જ પડે. આપણું જૂનું ય જૂનું છે ભલા માણા. હા, વાત મારો પ્રસંગ લઈ લો, હાસ્ય તો એ તો એક ડાયવર્ઝન છે, પણ મને આ બહુ ગમતી વાત સાહેબ. અરવિંદ સાહેબ એટલું નહીં, આ પ્રસંગ કરું તો મને હવા હેર લોહી ચડે. આ વાતમાં મહેરી દાદા રાજી થાય. પંખીટા માળા જેવડું નાનકડું ગામડું, દોનો દંપતી ખોળિયા જુદા જીવ એક. એક પાંચ વર્ષનો દીકરો છે, એક બાર વર્ષની દીકરી છે. ઘટના એવી ઘટક, બપોરનો ટાણું, માએ રસોઈ બનાવી. પાંચ વર્ષનો બાળક ખાલી એટલું કે માં માં મારે કંઈક તીખારી ખાવી છે. સાંભળજો, બાળક મા શબ્દમાં કેટલી તાકાત. તો હવે મમ્મી મોમ ને કંઈક નીત નવું આવ્યું, બાકી બાળક ખાલી એટલું બોલે ને માં, સાહેબ માનો ઠાક ઉતરી જતો. આનું નામ મા. મા મારે કંઈક તીખારી ખાવી, બેટા તીખારીમાં કાંઈ છે નહીં, પણ આપણા ગામડામાં ખોઈ બાંધવામાં આવે કે ખોઈમાં એકાદી ડુંગળી હોય ને તો ડુંગળી લઈ આવું. અને મુકેશભાઈ હરખથી ને હરખથી આમ માં ડુંગળી લેવા માટે જાય, ખોઈમાં હાથ નાખે છે, શ્રબડસ થાય. પાંચ વર્ષના બાળકને પરિવારને મેકીને માં મરી જાય. સાંભળજો સાહેબ, પણ બધાય ભેગા થાય ભાઈ, આ એક પાંચ વર્ષનો દીકરો છે ને એક મિનિટ અલગ નથી રહ્યો, આને કઈ રીતે રાખશું? નાનો ભાઈ કંઈક મારો એવાયો છે, હું લઈ જાઉં. આપણી બાર દિવસની જે કાંઈ વિધિ હોય અગ્નિદાહથી લઈ અને આપણી જે કાંઈ વિધિ હોય એ વિધિ પૂરી કરો, હું છોકરાને હાચવીશ. અરવિંદ સાહેબ છોકરાને રમાડે છે. તેરમે ચૌદમે આપણી વિધિ પૂરી કરે, તેરમે ચૌદમે દી છોકરાને ઘેરે લાવે. ઘેરે લાવે ને ઘરની આભા મંડળ અલગ, સબિયું ઊંધી, નાના મરણમાં આપ જાણો છો બધા રીત રિવાજ.
અને પાંચ વર્ષનો બાળક બાર વર્ષની બેનને પૂછે છે કે બેન, મને કાકાને ઘેર એટલા દી રાખવાનું કારણ? કારણ કાંઈ નહીં બેન, આપણે જો આ નવા મકાન બનાવવા છે ને, મહેમાન આવ્યા ને, આપણે જો છબીઓને બધી ઊંધી કરી, આપણે જો બધી શોખવાળીને કરી છે ને, આપણે નવા મકાન બનાવવા ને એટલા માટે. તો હે બેન, માં કેમ પાજ્યા? માં તો મામાને ઘેર ગયા છે, ક્યારે આવશે? સાંજે આવશે. તો બાપુજી બાપુજી કામે ગયા છે, ક્યારે આવશે? સાંજે આવશે. બાપુજી આમ ધીરે ધીરે સાંજે આવે કામેથી, અને પાંચ વર્ષનો બાળક અરવિંદ સાહેબ આમ આકડિયા ભરી ગયો. એટલું નહીં, એટલી એક જ વાત કરે કે મને એટલા દી કાકાને ઘેર રાખવાનું કારણ? કારણ કાંઈ નહીં દીકરા, મહેમાન આવ્યા હતા ને આપણે જો નવું મકાનને બનાવવું ને એટલા માટે. તો મારા મા કેણ પાજ્યા? કે તારા મા છે ને એ તો મામાને ઘેર જ્યાં, ક્યારે આવશે? કવિ કાગ ઝવેરચંદ મેઘાણી આ લખેલી વાત છે સાહેબ. એટલી બધી વાતો છે કે જેમાં મા દીકરાને હુવરાવે ને એ તો અદ્ભુત વાતો છે, પણ આ પ્રસંગમાં બાપ દીકરાને હુવરાવે હરેશભાઈ. અને રાત પડી, જમવા બે જમીન બેહા હુવરાવે છે બાળકને, બેટા સવારમાં બસ સ્ટેશને જાવું, તારા મા આવશે, આપણે વહેલા જાગી જાજે તું. અને મોડી રાતે બાળકને નીંદર આવે, એ જ વેદનામાં બાપ ધીરે ધીરે દુઃખ વેદના ઠલવી અને હુઈ જાય છે. બાળક વહેલો જાગી ગયો કે હાલો બાપા, આપણે બસ સ્ટેશને જવું છે, મારા મા આવ્યા છે, હજી બેટા વાર છે, હાલે ચોકલેટ. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એવા અશોકભાઈ સમય કાઢે અને એમાં કોઈ મહેમાન આવ્યો, વાત શરૂ થાય. સાંભળજો, આ દેશની દીકરીની તાકાત કેવડી હોય. અને એમાં કોઈ મહેમાન આવ્યું એટલે મહેમાને આમ આંગળી સીધી કે આ દીકરાના મા પાસા છે. પાંચ વર્ષના બાળકને અરવિંદ સાહેબ ખબર પડી ગઈ કે મારા મા મામાને ઘેર નથી ગયા, મારા મા મોટે ગામત્રે ગયા છે, હવે મારા મા નહીં આવે. પાંચ વર્ષનો બાળક બાર વર્ષની બેનને એટલું કે બેન, બાપુજી તો ન કહી શકે, હું તારો ભાઈ હતો, તારે મને તો કેવું હતું ને, મને ખબર હતી કે સાડા ચાર વર્ષમાં મને કોઈ દી કાકાએ રમકડું નથી લઈ દીધું, એને બદલે હું માગું મને કાકા લઈ દેતા, મને ખબર છે કાંઈક છે, મને મા નહીં મળે. પાંચ વર્ષનો બાળક મેળો ભીતમાં માથા ભટકાવવા, હવે મને મા નહીં મળે, મને મા નહીં મળે. બેન બાપુજી તો ન કહી શકે, તે ન કીધું, કાકાએ ન કીધું. પાંચ વર્ષનો બાળક પાગલ થઈ જાય છે, ગાંડો થઈ જાય છે. જેને ભાઈ મરે એને ભવ હારીએ, જેને બેની મરે દસ જાય, જેના એ નાનપણમાં માવતર મરે ને એને ચારેય દિશા ના વાવાય. પાંચ વર્ષનો બાળક પાગલ થઈ જાય, ગાંડો થઈ જાય. આ વાતની માથે છ વર્ષ વયા ગયા, બાર ને છ અઢાર, અઢાર વર્ષની દીકરી થઈ. નાનપણમાં હક પણ કરેલું. વેવાય પક્ષવાળા આવીને કહે છે કે દીકરીના લગ્ન આપો, લગ્ન નહીં આપો તો સંબંધ તોડી નાખશું, અથવા લગ્ન તમે એમ કહો કે એક વર્ષ પછી આપીશ તો હું લગ્ન સંબંધ તોડી નાખી. સંબંધ તોડવાની વાત આવી એટલે દીકરીના બાપે પાઘડી ઉતારી કે એક વર્ષ તો મને આપો. પેલા કહેવાતું તમારું કામ ન કરું, ફલાણી જ્ઞાતિ નહીં, ફલાણી વ્યક્તિ નહીં, ફલાણાનો દીકરો નહીં. પેલા વસનો અપાતા હતા કે તમે લગ્ન નહીં આપો તો અમે સંબંધ તોડી નાખશું. સંબંધ તોડવાની વાત આવી એટલે દીકરીના બાપે લગ્ન આપ્યા. લગ્ન તો આપી દીધા, પણ હરેશભાઈ આ માણસ પાસે રૂપિયો નથી, ગળ્યું ઝાડ નથી. આ માણા મુંજાય, હાય હાય, હું કઈ રીતે મારી દીકરીના લગ્ન કરે? મારી પાસે એક રૂપિયો નથી, ગળ્યું જ્યારે મેં લગ્ન તો આપી દીધા. અડધી રાતને ટાણે અશોકભાઈ મિત્ર યાદ આવ્યું અને મિત્રને ડેલી ખીખડાવી. ભાઈબંધ મિત્રે ચા પાણી પાયા, પછી કીધું ભાઈબંધ કોઈ દી અડધી રાતે તું આવી નહીં, આવવાનું કારણ કારણ કાંઈ નહીં, મહેમાન આવ્યા હતા, પછી મારા વેવાય આવ્યા હતા, તો બહુ સારી વાત કહેવાય. પછી મારી દીકરીના લગ્ન માટે એ તો બહુ સારી વાત કહેવાય. પછી મેં લગ્ન આપી દીધા એ તો બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય ભાઈ, પણ મારી પાસે એક રૂપિયો નથી, ગળિયું જાર નથી, હું કઈ રીતે મારી દીકરીના લગ્ન કરી? તેના મિત્ર કીધું કાંઈ દોષ વધારે કાંઈ બોલતા નહીં. એના મિત્ર એની ઘરવાળી અર્ધાંગનાને આકલો કર્યો, જાગો છો? કે જાગું છું. એક પચાસ હજાર રૂપિયા લઈ ગયો, પચાસ હજાર રૂપિયા લેતા પચાસ હજાર રૂપિયા આપ્યા, ઠેલીમાં ભરી આપી દીધા, ઠેલી બાંધી દીધી. મિત્રને ફરીવાર ચા પાયા અને પછી એમ કીધું ભાઈબંધ ફરીવાર ઘટે તો કહેજે અને તારથી થાય તો મને દેજે, નકર હું હું એમ સમજી કે મેં મારી દીકરીના લગ્ન કર્યા. ત્યારે એના મિત્ર કીધું કાંઈ દોષ વધારે ન બોલતા, હું દૂધ ધોઈને તારા પૈસા ભાઈબંધ દઈ જાય. કે નહીં વધારે નહીં સાહેબ. મિત્રને ફરીવાર ચા પાણી પાયા, મિત્રએ વિદાય લીધી. અરવિંદ સાહેબ ડેલી બંધ થઈ, હાકળ દેવાની. પેલા માગનારની આંખમાં હુડા હતા, હવે જેણે દીધા ને એની આંખમાં શ્રાવણ ને ભાદરવો મળ્યો જાવા. ત્યારે એના અર્ધાંગના એના ઘરવાળા કીધું કે હવે તો તમે પચાસ હજાર રૂપિયા આપી દીધા છે, હવે તમે શું કામ રહો છો? પાછા નહીં આપે એટલે, પાછા નહીં આપે એટલે નહોતો રહેતો, મારો મિત્ર હતો, મારો ભાઈબંધ હતો, મારે ઘેર એને નાનું થઈને માગવા આવવા પીડ્યા, મારે એના સામે હાલીને દેવા જવા પડે, આ દેવા જવા પડે. સાહેબ આ જે મિત્રતા હતી. હવે સાંભળજો, દીકરીના જવતલ ઓમાણા એક મિત્રના સપોર્ટથી દીકરીના લગ્ન કરે, પણ હગા ભાઈની હાજરી નથી, ગોપાલભાઈ જનેતાની હાજરી નથી. મા મા કરીને માં પાગલ થઈ ગયો, હગા ભાઈની નહીં. અને આ પરિવારના કુટુંબના ભાઈએ જવતલ ઓમાણા. સાંભળજો આ દેશની દીકરીની તાકાત. આપણે જે બેનો મીઠડા લેવાય ને એની મારે વાત કરવી છે. અને જવતલ ઓમાણા પરિવારના કુટુંબના ભાઈ જવતલ ઓમાણા વિદાય આવી, પણ પગમાલી મીઠી ધરતી ખવા ખાય હાય, હું આજે આ ફળિયાની વિદાય લઉં. આથી છ વર્ષ પહેલા મારી જનેતાએ વિદાય લીધી ને ત્યારે મારો એકનો એક ભાઈ પાગલ થઈ ગયો હતો, ગાંડો થઈ ગયો હતો, મારા બાપુજીને કાંઈ નહીં થાય ને. બીજો વિચાર એ આવ્યો કે હું જાય પછી મારા પિતાનું કોણ? બાપુજી તમે જેમાં છો, બાપુજી તમે ખાધું છે? હું જાય પછી મારા ભાઈ તો છે નહીં, પાગલ છે, ગાંડો છે, છે પણ એની હાજરી નથી. તમે ગમે ત્યાં જાઓ હોય સાહેબ, બે વર્ષની દીકરી હોય તોય ભલે, અને સાહેબ બત્રીસ વર્ષની હોય તોય ભલે, તમે ગમે ત્યાં જાઓ હોય કામે, બે દિવસે ત્રણ દિવસે ઘેરે આવો અને દીકરી ખાલી એટલું કે પિતાજી પાણી ભરતા આવું, બાપાનો આખો દીનો ઠાક ઉતરી જાય. સાહેબ આનું નામ દીકરી. એક પછી એક મેળો વિચાર આવવા તો હું જાય પછી મારા પિતાનું કોણ? અરવિંદ સાહેબ હામો વિચાર એ આવ્યો બાપને, હાય હાય આજ મારી દીકરી વિદાય લી, મારી દીકરીની જનેતાએ વિદાય લીધી ને ત્યારે મારો એકનો એક દીકરો પાગલ થઈ ગયો હતો, ગાંડો થઈ ગયો હતો, મારા બાપુજીને કાંઈ નહીં થાય, મારી દીકરીને કાંઈ નહીં થાય. બે બાપ દીકરી બે બાજુમાં આવ્યા. ગામડાની અભણ દીકરીને કોઈ સાહિત્યકારે પ્રશ્ન પૂછ્યો, હરેશભાઈ, કે વિદાય વખતે તમે છેલ્લે બાપને શું કામ મળો છો? ગામડાની અભણ દીકરીનો જવાબ જોજો કે તમે વિદાય વખતે છેલ્લે બાપને શું કામ મળો છો? ગામડાની અભણ દીકરીનો જવાબ એવો છે કે અમે બાપને મળી લઈને પછી અમે કોઈ મળ્યા જેવા નહીં રહેતા ને એટલે અમે છેલ્લે બાપને મળીએ છીએ. સાહેબ, આનું નામ દીકરી હો. હા હા, બાપ દીકરી બે બાજુમાં વાતના પ્રાણ સાંભળજો. દીકરી એટલું કીધું, પિતાજી બાપુ, હું આજ આ ફળિયાની વિદાય લઉં છું, ભાઈને બોલાવી જો નહીં. બેટા, તારા લગ્નની જ્યારથી વાત આવી ને ત્યારથી મેં બેટા ભાઈને બહુ ગોત્યો, બેટા ભાઈ કે મળ્યો નહીં, બહુ ગોત્યો. બીજી વાર કીધું, બાપુજી મારો જવતલિયો છે, મારો વીર છે ને ત્યાંથી બોલાવી જો નહીં. વાતાવરણ સબ જાનૈયા માંડૈયા ભેગા છે ને, વિદાયનું ટાણું છે. બાપુજી મારો જવતલિયો છે, મારો વીર છે, ભાઈને બોલાવી જો ને. બાપાના મોઢામાં શબ્દ નીકળી જાય, બેટા ભાઈ પાગલ છે, ગાંડો છે, ભાઈ રખડતો છે, પાગલ છે, ગાંડો. એ કીધું ને દીકરીની આંખમાં લે આહુડા પડી જાય, પિતાજી પાગલ ગાંડો પણ મારો ભાઈ છે, બોલાવી જો ને. પાંચડા માંડૈયા જાનૈયા બધાય ગોતવા નીકળી ગયા. ગાંડા ભાઈને છેલ્લે બાવળના કાટમાંથી આમ જંગલમાંથી ગોતીને લાવે, ભાગી જાય, પકડી રાખે, ભાગી જાય અને હજડબમ બે જણા પકડી રાખે, કારણ કે એને તો આ પાગલ જ થઈ ગયો તો ગાંડો. અને સાહેબ આ દેશની દીકરી અરવિંદ સાહેબ દહ આંગળીના મીઠડા લઈ, ખમા મારા જવતલિયા, ખમા મારા વીર, મારે કેવું છે, ભાઈ ગાંડો હતો, પાગલ હતો. હરેશભાઈ ડાયો થઈ ગયો ને એટલું કીધું કે બાપુજી અગિયાર રૂપિયા આપો. બેટા તારે અગિયાર રૂપિયાને શું કરવા? કે બાપુજી આજ મારી બેનની વિદાય છે, મારે એને દેવા છે, મારે એને દેવા પડે. મારે કેવું છે, છ છ વરા લગી ભાઈઓ પાગલ થઈ જાય, ગાંડા થઈ જાય. અમુક એને આપણે ઘરણ ઓલું થઈ ગયું રક્ષાબંધન પછી સાહેબ એકવાર વરામાં દીકરી કે બેન સાહેબ મારા તમારા મીઠડા લઈ લે ને આપણે ડાયા થઈ જતા હોય, આપણો પાવર આવી જતો હોય, આપણા અમુક ઘરણ હોય. અવડે આ દેશની દીકરીમાં તાકાત છે ભલા મારા. દીકરી વહાલનો દરિયો, બાપનો હૈયું, બાપનો શ્વાસ, બાપનો પ્રાણ દીકરી છે હો. હા, હું હમણાં સ્કૂલમાં પ્રોગ્રામ હતો ને સાહેબે ઠેકડો માર્યો કે દીકરી વહાલનો દરિયો, દીકરો કઈ થોડો આઠાની હરિયો, દીકરો દીકરો છે કે. હા, એક જમાઈએ ફોન કર્યો, આ છોકરા એ ન કરાય. હા, લે તને મજા આવતી લે. એક છોકરાને સાહેબે પૂછ્યું, આવતો અવતાર એનો લેવો? કે હાંડિયાનો. સાહેબ કે હું વાતર ખાલી ફેરવી નાખું. એ હાંડિયાનો. કે કેમ સાહેબ હાંડિયાનો? કે સાહેબ તમારા હાથ આમ બહુ લાંબા છે ને એટલા માટે. એક છોકરાને સાહેબે પૂછ્યું, કાયમિક મોઢો હોય તને કાંઈ નથી કહેતો, તું શું કામ મોઢો હોય? એ કે સાહેબ સ્કૂલ આગળ બોર્ડ માર્યું છે, આગળ નિચાળ છે, ધીમે ધીમે હાલો, એમાં આપણે વાર લાગે છે. બોલો, બાળક છે ભગવાનનું રૂપ છે. હા.
હા હા, એક ગામમાં નવા ટીચર આવ્યો, સફેદ કલરની એક્ટિવા ગાડી, બેને બાપાને કોઈ ઝાટકીને ભટકાવી. પેલા બેન કે બાપા ચોરી, બાપા કે ચોરી છો એટલે જવા દઉં, બાકી ઢોલ ભેગીની પાડી દઉં. આ ઇંગ્લિશ મેં કીધું કંઈક બહાર જવા થાય, બોર્ડ મારી હતી ધીરુભાઈ નહીં હતી. એક અમેરિકા આ જોક કહીને સમય નહીં લઉં, ભજન તરફ જવું છે ગોપાલભાઈને, હળવા ફૂલ કરી દઉં. હા, કારણ કે વાતાવરણ સ્તબ્ધ થઈ જાય ને પછી અમારે ઘણીવાર પ્રસંગ કૃષ્ણ સુદામાની વાત કરતા હોય, અમારે અરવિંદ સાહેબ ઘણીવાર બહાર નીકળવું તો નીકળી ન શકીએ, ક્યાંક ક્યાંક એવું ઉગતું હોય છે, એવા વાતાવરણમાં જાય. આ તો થોડુંક આ એમ ગળા થોડાક તબલા તો ઉતરી જતા હોય. અને આ છો આ હું ગણતો હતો ચોવીસ પચીસમી હળંગ નાયતા દિવસે, એમાં બે કલાક પાછા ચૌદ તારીખથી બેડિયા સમો લગ્નથી એક ધારા દિવસે બધે હાજરી દેવા જવાની. જો હાજરી દેવા ન જાય તો મેણા મારે હવે એનું હાલી ગયું, એ હવે ન આવે. આપણે એમ કે આપણી કમર દુખે, ગાડીના કલેજ દબીને પગે મારો રાતે ઘણી વાર દિવસે એવું તો આમાં મળે. બનાસકાંઠાથી સાહેબ સુરત, સુરતથી પ્રોગ્રામ કર્યો હોય, સોનારી પાટી અમારે સોનારી ગામ, એનો પ્રોગ્રામ કરીને બનાસકાંઠામાં હવે આખા ટન હમણાં એમ જ લીધા, આખા સુરતથી અમદાવાદ, અમદાવાદથી જોવા. હું અમારા બાપુને કહેતો હતો, મને કે તે સારું કેવું. હા, એક ડ્રાઈવરને હારે લીધો, મારી પેલા ઈ ના ઘોડા ઢળે. મેં કીધું ત્યાં રસ્તામાં રહેવું બાબુ એ ન કહેવાય સાહેબ. પણ અમેરિકાથી મૂળ ભણીને આવ્યો, જોક લઈ લો મૂળ ધીરુભાઈ અમેરિકાથી ભણીને મિત્ર યાદ આવ્યો, અમેરિકા હાવ નવું છે. અમેરિકાથી ભણીને મિત્ર યાદ આવ્યો. અમેરિકાના મિત્રને ઘરે જાય, ડેલે ખુરશી નાખીને બાપા બેઠા. એટલે અમેરિકાના મિત્રને પૂછ્યું કે આ કોણ? એ કે અમારા ફાધર, અમારા પિતાજી, અમારા પપ્પા. અમેરિકા ઓહો, તારા ફાધર ઈ મારા ફાધર, તારા બાપુજી મારા બાપુજી, તારા પપ્પા ઈ મારા પપ્પા, માટે મારે પગે લાગવું જોઈએ. એમ કરીને અમેરિકાના મિત્રના ફાધરને, પિતાને, પપ્પાને, પપ્પાને પગે લાગ્યો. બીજો દિવસ છે, મિત્ર યાદ આવ્યો. અમેરિકાના મિત્રને ઘરે જાય છે, પણ ડેલેના મિત્રને માં બેઠા. એટલે અમેરિકા પૂછ્યું કે આ કોણ? આ મારા મધર, આ મારા મમ્મી, આ મારા મોમ, આ મારા માં. અમેરિકા ઓહો, તારા મધર એ મારા મધર, તારા મમ્મી મારા મમ્મી, તારા મમ્મી મારા મમ, તારા માં એ મારા માં, માટે મારે પગે લાગવું જોઈએ. એમ કરીને અમેરિકા લાવો એના મિત્રના મધરને, મમ્મીને, મોમને, માને પગે લાગ્યો. ત્રીજો દિવસ છો. હા એમ દાદા, એમ એમ એના એના મિત્રને ઘરે જાય, પણ મિત્રની ઘરવાળી બેઠી. એટલે અમેરિકા પૂછ્યું કે આ કોણ? તમે સમજો નથી, થોડીક તાળી આપજો, ટાઈટ છે પણ આપજો, મહેનત કરજો. કે આ કોણ? કે આ મારા હગ્ગા હાળાની હગી બેન. એ ઓહો, તારા સગા શાળાની સગી બેન તો મારી હગી બેન, તારે પગે લાગવું જોઈએ સાહેબ, આ ગામડું છે હે. એટલે કીધું ગામડાની વસ્તી નાની હોય, ઘેર ઘેર જ્ઞાતિ હોય, આંગણી આવકાર હોય, મહેમાનોનો મારો હોય, ચા પીવાનો ધારો હોય, વ્યવહારનો સારો હોય, રામ રામના રણકાર હોય, જમાડવાના પ્રકાર હોય, વહુને સાસુ ગમતા હોય, ભેળા બેસી જમતા હોય, ખોળામાં છોકરા રમતા હોય, આવી તો માની મમતા હોય, આવા આપણા ગામડા હોય, અદ્ભુત ગામડા છે. એટલે એવા અમારા મહેમાન રસુલપુરાથી એમને ગોપાલભાઈને વિનંતી કરું ભજન તરફ જઈ. આવો મારો બાપલિયો દેહે. હું સાહેબ બહુ વખાણનો કે માણસ નથી, વાસ્તવિક સાચું કહેવા વાળો છું. આ બધા વડીલોએ મારું બહુ ધ્યાન રાખ્યું જે તે સમયમાં. આપણે હાવ એવી તાણવાળા હતા એની કોઈ સીમા નહીં. હા હા, ને આજે ભગવાનની મારી ઉપર એટલી બધી કૃપા થઈ ગઈ. હા, બધા એકવાર ગોપાલભાઈને જોરદાર તાળીની દાટથી. અને ચા પાણીવાળા ભાઈબંધ છે આ બાજુ વી આવજો. હા, આવું મારા વાલા.